નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારની ત્રીજી ટર્મમાં મંત્રીમંડળના Bhavnagar ના સાંસદ નિમુબેન બાંભણીયાને સ્થાન મળ્યું છે. રવિવારે નિમુબેન બાંભણીયાએ રાજ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. Bhavnagar લોકસભા બેઠક પર સાડા ચાર લાખથી વધુ મતની લીડ સાથે ચૂંટાયેલા નિમુબેન બાંભણીયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા રાષ્ટ્રીય સ્તરે Bhavnagar નું કદ વધ્યું છે. Bhavnagar ના રાજકીય ઇતિહાસમાં પ્રથમ વખત સાંસદ તરીકે ચૂંટાયા બાદ કેન્દ્ર સરકારમાં મંત્રીપદ મેળવનાર નિમુબેન પહેલા સાંસદ છે. દિલ્હી ખાતે યોજાયેલા શપથ ગ્રહણ સમારોહમાં તેમણે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા.
बांभणिया ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी।
Bhavnagar શહેર કાર્યાલય ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકરોએ શપથ ગ્રહણ સમારોહ નિહાળ્યો હતો અને નિમુબેનને મંત્રીપદ મળતા ફટાકડા ફોડી ઉજવણી કરી હતી.